સુરતની સિવિલ હોસ્પિટલમાં એક વિચિત્ર કિસ્સો બન્યો છે જે બાળકનો જીવ બચાવવા સિવિલ હોસ્પિટલના ડોક્ટરો મહેનત કરી રહ્યા છે તે બાળકને લઈને માતા અને તેનો મિત્ર ફરાર થઈ ગયા હતા એ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા બાદ હોસ્પિટલના જવાબદાર તબીબે નિવેદન આપ્યું હતું મળતી માહિતી પ્રમાણે સુરત સિવિલ હોસ્પિટલમાં ગત જાન્યુઆરી મહિનામાં એક મહિલાએ બાળકને જન્મ આપ્યો હતો જન્મથી જે બાળકની ગંભીર હાલત હતી જેથી તેમને ફરી સુરત સિવિલ હોસ્પિટલ બોલાવવામાં આવ્યા હતા ત્યારે તેમનો પતિ અને અન્ય એક પરિચિત યુવક સાથે હતો બાળકને સ્તનપાન કરવા માટે આઈસીયુમાંથી માતા પાસે બહાર લઈ જવામાં આવતું હતું દરમિયાન છ દિવસની સારવાર બાદ ગત રોજ સવારે પહેલા મહિલા અને ત્યારબાદ યુવક બાળક લઈને સુરત સિવિલ હોસ્પિટલમાંથી ભાગી ગયા હતા જેથી પોલીસને જાણ કરવામાં આવી હતી ડૉક્ટર જીગીશા પાટડિયાએ જણાવ્યું હતું કે પંદર જાન્યુઆરીના રોજ મહિલાએ બાળકને સિવિલમાં જન્મ આપ્યો હતો બાળકને જન્મથી જ બીમારી હતી જેથી તેને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યો હતો ત્યારબાદ તપાસ કરતા શ્વાસ લેવામાં તકલીફ હૃદયમાં કાણું અને પાછળના ભાગે એક ગાંઠ હતી આ તમામ ગંભીર બાબત હતી જેથી પાંચ દિવસ જરૂરી સારવાર આપી પરિવારને જણાવતા જ રજા આપવામાં આવી હતી આ બાળકને ત્રેવીસ દિવસ બાદ સાત ફેબ્રુઆરીના રોજ ફરી તેને સિવિલના તંત્ર દ્વારા બોલાવવામાં આવ્યા હતા સુરત સિવિલ હોસ્પિટલ દ્વારા બાળકને બચાવવાના તમામ પ્રયાસ કરવામાં આવ્યા હતા બાળકની હાલત ગંભીર હોવાથી ફરી સિવિલ બોલાવી સારવાર શરૂ કરી હતી

સુરત સિવિલ એક મહિલા અને તેમના પરિચિત દ્વારા એક બાળકને લઈને જતું રહેવામાં આવ્યું એ આખી ઘટના શું છે ક્યારે આવેલા અને કઈ રીતની ટ્રીટમેન્ટ ચાલી રહી છે હાજી આપને જે માહિતી મળી છે જે બાળકને લઈ જવાની ઘટના એ બાબતે હું આપ સૌને જણાવી દેવા માગું છું કે બેબી ઓફ જાનકી વિરેન્દ્ર વિરેન્દ્રસિંહ એટલે કે જાનકીબેનનું એ બાળક હતું એ બાળકનો જન્મ પંદર જાન્યુઆરીના રોજ થયેલ હતો અને એ બાળકને પંદર જાન્યુઆરીના દિવસે જ અમારા આઈસીયુમાં દાખલ કરવામાં આવેલું હતું એનું મુખ્ય કારણ તો એ મધરને જે છે એ સિઝરિયન સેક્શનથી ડિલિવરી થયેલ હતી અને તે પછી બાળકને શ્વાસ લેવામાં તકલીફ હતી એની વધારે તપાસ કરતાં એના હૃદયમાં કાણું હતું અને એની ની પાછળની બાજુએ એટલે બેક સાઈડે એને એક મોટું જે સ્વેલિંગ જેવું એટલે કે બહાર ઉપસેલો ભાગ હતો અમારા પ્રમાણે એ એક સારી નિશાની ન કહેવાય એ મગજ સાથે જોડાયેલા અથવા તો આપણી સ્પાઇન સાથે જે આપણા જ્ઞાનતંતુઓ સાથે જોડાયેલી કોઈ ઉણપને લીધે એ વસ્તુ હોઈ શકે મેડિકલ સાયન્સ પ્રમાણે એટલે એ બાળકને પાંચ દિવસ જરૂરી સારવાર આપી અને એમના કહેવાથી ઘરે મોકલી આપવામાં આવેલ હતું અને એ પછી બાળકની વધુ તપાસ માટે અમારા દ્વારા બાળકને ફરી બોલાવવામાં આવેલ હતું આ બાળકને તેઓ તેમના બાળક ત્રેવીસ દિવસનું હતું ત્યારે સાતમી ફેબ્રુઆરીએ અમારી પાસે ફરીથી લઈને આવ્યા હતા જેથી કરીને અમે એ બાળકની વધારે ઊંડી તપાસ કરી અને બાળક માટે એના હૃદય બાબતે અને એની જે પાછળ મગજની સાથે જોડાયેલી કોઈ ખામી કે ઓણપ હોય એના માટે જરૂરી સારવાર જે સારવાર છે એના માટે અમે એમઆરઆઈ અને વધુ ઇકો કાર્ડિયોગ્રાફીને એના માટે પ્લાન કરેલ હતું